આવે છે પાછો. એટલે હવે પાછો ટલાજીને ફોન આવ્યો છે. અ ટલાજી, હવે હું તમને શું કહું છું, આ તમારા પોત પડશે ને તો હું તમારા પૈસા આવી જોઈએ, બરાબર છે? ના, મારા ઘેર ના આવતા પાછા. તો હું આબરૂવાળો માણસ છું, બરાબર છે? હું તમારા પૈસા છે ને, પૈસા આજ ગમે થાય ને, આજ નહીં આલું તો કાલ તો હોય 100% પૈસા આલજો. ના ના, ઘેર ના આવતા. હું તમને પૈસા 101% પૈસા આલજો પછી. ઉવે હા, મારી આબરૂ રાખો. ભલે પછી તમે ઓય આવશો ને તો મારી આબરૂ નહીં રહે. ઉવે હા, હું તમને ફાઇનલ હાલ બસ, હું તમારા ઘેર હાલવા આવશું. એ હારો, એ હો. હવે મારું કરું શું? પૈસા તો કીધા છે ને, ટલાજી લોહી પીધે રાશી કે પૈસા લાવો પૈસા. પણ હવે પૈસા હું કામ કરું? ભોલાજી કઈ જતા હું અહીંયા કણ પૈસા હસી લાગે હસી તો કદી મને ના નહીં પાડી. જાઓ જતા હો, જવું પડશે મારે પૈસા લેવા. કહીજો મારા આપણો અધૂરા જીવનો છે. પૈસા છે ને મેં ના પાડી છે ને તો એ કાઢા હોદનો ઓટો મારો આવશે. પણ મારા છે ને પૈસા તો ગમે તે થાય, આજ ભલે મારે ગમે તે કરવું પડે તો હું કરવા તૈયાર છું, પણ મારે પૈસા જોઈ છે. તો કે પૈસા નહીં આલું ને તો ટલ્યો એક તો છે ને, એક તો બોલવા ને બોલવા બહુ ખરાબ શબ્દ બોલે છે કે મારા સહન થતું નહીં, અને આજુબાજુ હોભળે નહીં તો કોકને લાગે ખરાબ કે ચેમ આ છે ને ઓય ખટાજી ઘેરે ચેમ આખો બકડો કરે છે. પણ ના, મારે કાંઈ કામ જવું જ પડશે. ફટાફટ પૈસા લઈને આવું અને છે ને પૈસા લઈને આ લઈને તો ફરી મોઢામાં સોડા આવું છું. આજે આવું રા મોઢામાં સોડું કે લે તારા પૈસા. અને એમ એટલું જ કેવું છે કે આજ પછી છે ને હું તારા કાંઈ પૈસા લેવા નહીં આવું, કેમ કે તમે હાવ અધૂરા જીવના છો. પૈસા આજે આલ્યા ઘણા કોઈ મહિનો છે નહીં, આ મેં તો મહિના વાયદો કર્યો હતો, હજી મહિના પોત દાડા ખૂટી રાશી તો પહેલથી ફોન કરવા મળ્યા છે કે લાવો. તો હારા છે, મને ભોલાજી પૈસા કજી ના નહીં પાડી, પણ એને ડોશી ઘેર હાજર ના હોત તો પાછું, જો હાજર હશે ને તો પૈસા મને ભોલાજી નહીં આલે. કેમ કે ભોલાજી બાપડા હાલવા જોઈએ તો એ ઘેર ને ઘેર કજ્યા હોય. એટલે મારા છે ને ભોલાજીને એવું સોનો મને કેવું છે કે ભોલાજી પૈસા થોડા હાલતું, એ મારે ઘણા દાડા રાખવા નહીં પૈસા તો કોને 15 દાડ થાય, 15 દાડા પાછા આલજો છે. મારા પગાર દૂધનો પગાર થાય પાછો તારે આલજો પૈસા પાછા. અને ઓલા કલ્યાણ તો હા બોલતી બંધ કરી જેવી છે. અને કજી એના ઘેર પૈસા લેવા જવું જ નહીં, ગમે તે થાય ને તો હું તો કોઈ બીજા ઘેર જાઉં પૈસા લેવા સારું, પણ ટલિયા ઘેર પૈસા લેવા ના જરૂર રહે. તો ટલા છે ને, ટલાજી ભાઈ પારમાં પડી ગયા છે. મેં તો ઘણા પૈસા આલ્યા છે, પણ હીરા બહુ માથા ભારે થઈ ગયા છે. એટલે આ ભોલાજી ઘર આવી ગયું છે. હવે ભોલાજી ઘેર હાજર હોતાર કે સાચી વાત કે કોઈને લાગતું જ નહીં. ભોલાજી, અ ભોલાજી, ચોય છો?
ઓ. આ રહ્યો.
એટલે અહીંયા શું કરો છો?
આ એડા હામા કરું છું.
એડા આમાં કરો છો?
ઓવે.
અમે એડા તો શું આમાં કરતા?
હા.
પણ એ તને હું તમારા કને આશા લઈને આવ્યો છું, બરાબર કે ભોલાજી મારું કામ કરશે.
હા, બોલો.
પણ હું તમને શું કહું કે તમે ડોસી જઈ ગયા?
એ તો ઢોરો દોવા ગયા છે.
ઢોરો દેવા જા?
ઓવે.
હાર કોઈ નહીં હાજર નક્કી હું તમારે મારી વાત ના કરો.
કેમ?
હું તમે શું કહું, પૈસા પડ્યા કોઈ?
ના, પૈસા જ નહીં.
ગતું પૈસા જ નહીં?
ના.
તો એટલે આ ભુલાજી હું ફસાઈ ગયો સાથ તો.
શું?
હવે તમે પૈસા આયા ને, હું તમને શું કહું કીધું?
પેલા જોઈતાજી પાસે મળી જાય પૈસા.
હવે જોતા જ આલસી તો ખરી ને?
ઓય આલશી.
હા, રડો તો તમે હમા કરો એડા, હું જોતાજી કન જાતા હું હો.
હા, જાતા હો તમે.
હા, પૈસા પૈસા છે કે નહીં આમ?
એ તો જોઈતોજી આલશી.
તમે જો પેઢીએ બીજી ગયા હતા કે પેઢીએ?
પેટી નહીં ગયો હમણે હું.
તમે નહીં, જોતાજી પેઢી પેઢી ગયા કે ના જામ?
અહીં જોઈતોજી ગયા તમને ઓય વસમાં.
શું ભરાઈ એને કોઈ?
એડા ભરાયા તા.
એડા ભરાયા છે?
ઓય.
તો યાર ભુલાજી, તમે અહીંયા જાતા હો હવે.
હા, આ જાતા હો તમે.
હા, મને વિશ્વાસ હતો કે ભુલાજી કન પૈસા નહીં હોય. કેમ ખબર છે? ડોશીમાં પૈસા રહેવા જ નહીં જાય. તમે બાપડે શું પૈસા હોય કન? હવે મારે વચ્ચેથી તો પૈસા નતા, પણ હવે જોતાજી કન પૈસા મળે સારી વાત છે. અને કે મારા બરાબર ટલજો છે ને, ટલજો ટલજો હમણે પગ વાજી રહ્યા છે ટલજાના. હમણે હમણે આયો કે આયો પા. હવે કાઠ તો કર્યું છે, આ જોતાજી ઘરે આવી ગયું છે, પણ જોતે બેઠા જ છે એટલે કોક ફોન ફેંદી રહ્યા છે કોક. આ તો પૈસા પૈસા ગેમ નહીં રમતા ફોનમાં, પૈસા આવે તો ઘણા તો લાગે. જોતાજી.
બોલો બોલો ખાટાજી, આવો આવો, બેહો. કેવું છે કો?
આ શાંતિ?
શાંતિ શાંતિ. તમારે કેવું છે કો?
બસ પાટણ બીજે જઈને આયા?
પાટણ હમણાં ગયો તો વસી જઈને આવ્યો, હવે આવ્યો.
કોક વાત ઉપડી કે એડા ભરાય છે તમારે?
એડા ભરાય માપે માપે 20 બોરી જેવા છે હતા કે અરે ભરાઈ દીધું, કીધું ઘરે કા પડ્યા રાખો ખોટા એમ.
હોય. મારે છે ને હવે નક્કી મારું હવે કોમ થઈ જાહે, કેમ કે મારા પાસે તે પૈસાનું કેવું છે હોય ને પેલો છે ને હળવે હળવે કહું કે એ કે ના ના પડે કે હવે
શું એકલા એકલા બોલો છો?
કશું નહીં તો છે ને આળો પડ્યો હતો કે વચમાં, એટલે આળો કાઢતો હતો.
ઓવે કાઢતા કાઢતા અરે મોલો બહુ આવે છે ને એટલે.
હવે શાંતિ રામ.
મજા મજા. તમારે?
શું કરે ડોશી જઈ છે? ડોશી
ડોશી આજ તો જશે થોડો બહાર ગયો.
બહાર જ્યાં છે?
ઓવે બહાર જે હમાસાર લેવા ગયા છે.
ભોલાજી ડોશી આ તો છે ને બે દુવા ગયા તમને ગાય કોઈ કહેતા હતા એને કે ભેંસ્યું છે કોમ.
એને બે કોઈ ગાવડો છે.
પણ એમ છે ને પૈસા કરતો રહેવા નહીં જતા ને અંકલ?
પૈસા તો છે એના ડોશી ફાયદા વ્યવહાર છે કે તો તાર શું છે?
ડોશી કઈ વ્યવહાર છે? તો હવે છે ને હું તમારા કને એક મોટી આશા લઈને આવ્યો છું, બરાબર છે?
હું શું
તમે મને એમ લાગે કે મારું જોતાજી કોમ કાઢશી.
સાચી વાત છે. તો થાય ઓછે કરી નાખો, કોઈ ના નહીં પાડી હજી કોઈ.
પૈસા લેવા આવ્યો તમારા કને.
પણ પૈસા તમે ખટાજી લેવા આયા, પણ હું હારું છે ને પાટણ ગયો તો ખરી, પણ હજી બિલ આવ્યું નહીં પેટી હજી.
હા હા, હા, શું બોલો?
હા, શું ગળાની શોગન ભાઈ,
તો સાચી વાત છે.
કેમ કે મારે અત્યારે શું છે કઈ, અત્યારે મારે કોઈ પૈસાની જરૂર નહીં.
હા, એ વાત સાચી વાત છે.
અને ખોટું અત્યારે કેવું હોય, શિયાળામાં ચોરી બહુ થાય કે, અને મારે પાછું ઘર કેવું છે તમે જોયું ને, સાપરું છે, ક્યાં મેલું પૈસા એમ.
ઓવે ઓવે, સાપરું, એ વાત સાચી વાત છે. ના, એ વાત સાચી વાત છે, પણ જોતાજી હું ફસાઈ ગયેલો છું, મારે પૈસાની બહુ જરૂર છે.
હા હા,
હવે ચો પૈસા મળશે મને કહેજો તમે.
તમે પૈસા તો એક જણો છે તો છે તો બધી ભાઈ મોણો આપણે ઘરનો જ છે, પણ ખતરનાક માણસ છે.
કોણ છે એવો? હા, કોણ છે એવું ખતરનાક?
પેલો ખમતો નહીં, ખમતો ખમતો પૈસા તો આલશે પણ નાટક બહુ કરાવે.
હવે લ્યા હું થાસુ તો મૂકું.
કો.
મને એ તો ખબર છે ખમતાજી પૈસા આલছি, પણ મૂકું તમારા કન પૈસા મળી ને નહીં તો મારે અહીંયા મોઢું નતું બોલાવવું.
હા. ઓય. એ વાત સાચી છે, મારે નથી મોણે રેડે હારો નથી.
એટલે પેલા તો હાવ ગરીબ હતા, પણ હમણાં જે પૈસા છે ઘણા એટલે ભારમાં પડી છે પાછા.
હા. ઓવે ઓવે. પારમાં એટલે તે વાત જ જવા જો.
સાચી વાત, હમણાં ઘર ઉપર આમાં નવો બનાવે છે પાછા.
હવે ઘર બનાવે ને હવે.
તો હવે મારે તો જવું જ પડશે હવે પૈસા લેવા.
તો તમે જાતા હો ને, જાતા હો.
હું જાતા આવું.
જાતા હો તો પ્રેમથી વળી પૈસા આલે, વળી તમારું કોમ થઈ જાય એમ.
આ એ વાત સાચી વાત છે.
હો.
હવે તા શું કરું, મારે તો આ તો છે નહીં, પણ પૈસા તો હવે શું કરું, જો કે ના જો વાર ના જાવું તો પડશે.
ના ના, જઈ આવો જઈ આવો.
જો નહીં જો ને તો હવે મારું તો છે ને, જો પેલા ફુલાજી જતા આવ્યો, ફુલાજી પૈસા ના મળ્યા. હવે જોતાજી પૈસા હશે કે મને કેમ ના આલ્યા? ના ના, બાપડા એમ કહેતા હતા કે મારે બિલ નહીં લાવ્યું. સાચી વાત છે, પણ એને તો ક્યાં જરૂર છે બિલ લાવી. પણ હવે જેનું નહીં મોઢું બોલાવું ને એને મોઢું જ બોલાવવું પડશે મારે. જગત મારે જરૂર છે પૈસાની ફૂલ. જો નહીં જો તો ઓલા ટલ્યો છે ને, ટલ્યો હમણાં ખોદ ના આ કાંઈ પાછો જગત હીરો કોઈને મોઢું રાખતો જ નહીં અને મને એવો લાસા લાસા કરી નાખશે. રો લાવો જાતા ઓછી છે ને, મારે કાંઈ ગામ નાખવું પડશે. ભુલાજી ના આવે ને, ભુલાજી હમણાં પાસે હતા ને એ રખવા કરશે નહીં લાગતા હાર કોઈ નહીં ને કે પૂછો તો મને કે કેમ પાછા આવ્યા છે. એક તો પૈસા એને હાલવા કરતું છે ને. ભુલાજી કે પૈસા નહીં આવતો કે ઝાટકા મશીન મેલી છે તો કે પૈસા છે જ નહીં. આમ ખર્ચા ઘણા કરશે પણ કોકને હાલવા નહીં વસૂટતા. હવે ખમતાજી કન તો જવું તો પડશે જ. ખમતા ઘર તો હમ દેખાવ, હમ ઘર તો તમારે સારા બનાવે છે, પણ પૈસા તો 100% હાલશે જ, મને વિશ્વાસ છે. હવે આવી ગયું છે, પણ અહીંયા આ શું કરે છે ખમતાજીએ? ઓહો, જેવું રાખી છે મારે રાખવું આવે ને ટાઈપનું. પણ હવે અમારે તો છે ને હલવાય આવું તો પડશે જ. ના જતો જે ત્રાસ છે ઓલો ભાઈઓ ટલ્યો ને, ટલ્યો મારો બેટો છે ને આ રહે જ નહીં. એટલે શીખ નહીં ખમતાજી જોઈ, ખમતાજી લાગે અંદર ઓફિસમાં બેઠા છે, મારે ઓફિસમાં જવું પડશે મોલી કરા. ખમતાજી, અ ખમતાજી, કોઈ લાગતા જ નહીં. આટલા કઈ ગયા છે રે?
બઘા કરે છે.
એટલે તમે બેઠા છો?
તો
એટલે ભાઈ ચમ શું કરે છો?
કોને આ બેઠા તા હાલ.
બેઠા હતા.
ઓએ.
હું તમારા કને કોમે આવ્યો છું.
શું કોમે આયા છો?
કોમ કરશો તો એમ.
ના ના, કોમ તો કરશે, પણ તમે કો તો કરી કે નો.
મારે શું કરું હવે? કૂક નાખું નહીં કું તો ટલ્યો ટલ્યો મારો મને વાડી દીધો ટલ્યો.
કહેતા તો નહીં કે હું કોમે આયો કોમે આયો કરે છે.
હા ખમતાજી,
હા બોલો ખટાજી.
પૈસા જોવી છે.
પૈસા તો છે.
હવે
મારો બેટો પૈસા વાળો તો કોમ કાઠું છે.
હા ગમે તે કરો પૈસા.
પૈસા તો આજ છે, પણ હું કોઈને એટલો કોમ કરવો પડે તાર પૈસા મળે ને કે એમને તો હું પૈસા કોઈને હાલતો જ નહીં પાછો.
હા, એટલે એથણા ચીરવા નથી
એકલા બેકરા નહીં શીરવાના આપણે કોઈને.
તો
મૂકો એટલું તમે કરવું પડે એમ. ખટાજી
હા
તમારે જે થોડા ઘરમાં જઈને વાત કહું તમને હું.
શું વાત કેવી છે હવે તો કી
ના હોય ના કહેવાય, બહાર નહીં, ઘરમાં સારું.
ઘરમાં?
એટલે મારે હું કહેવાનું છે કરવું કરવું પડશે ને તમારે.
હવે મારા લોક ખમતાજી ઘરમાં લઈ જવા કે ગુંદ બચશે કે શી મને કોઈ કરશે તો મને તો એવું લાગે છે કે ગુંદા લાડવા બનાવે છે કે ગુંદા લાડવા ખવડાવવા હાદી છે. આમ તો વાત જીવનો હારા મળે છે કે લા જાવા જવાર. હવે
ખટાજી આવરા.
હા હા ટલાજી, અલ્યા હું તમારે જ્યાં આવરો છું. હવે હવે પણ તમે કલાક કલાક ખમી જાવ, કલાક. હું કલાકમાં તમારે પૈસા આલવા આવું બસ. એ હારો ફોન મિલતો તમે હવે ફોન ના કરતા પાછા. હુએ એ હારું રેડો. એક તો ટજે લોહી પી ગયો આખો દાડી. એક તો પૈસા ઓછા, એમાં પૈસા માજ માજ કરે આખો દાડી. આ તો કઈ પૈસા ના લાવે કંથી. શું કહેતા ખમતાજી?
આવો આવો. હું પૈસા આ બેહો બેહો.
બે એવું થાય છે? શું કહેતા?
પૈસા તો આલું પણ હું કીધું તમારે બનવું પડે.
હા, એટલે દોચમ ગાડો તમે એમ કહો છો એમ.
એટલે હું કેમ બનવું પડે એમ તમારે પૈસા જોતા હોય તો
એટલે તમે કોઈ મારે કરવું પડશે એમ.
કરવું જ પડશે ને તારે. પૈસા લેવા હોય તો એમને એમ તો હું કોઈ પૈસા જ નહીં હાલતો.
એ શું શું કરવું કરશે લ્યો ભાઈ, તમે કહો ને.
કૂતરો કૂતરો બનવો પડે કૂતરો.
એ આ મારા તો ધોળા દીધો હોય એમાં.
એ ધોળા બોળા પૈસા જોતા હોય તો કૂતરા જ હોય. આ દોયડું જ હેડો આવી દોરા કૂતરો બનવું જ પડશે તમારે. જો પૈસા જોતા હોય તો કે હેડો કરા દો.
ના પૈસા બનશું ગુજરા ભાઈ.
તો તેમને એમ તો પૈસા જ હું કોઈને હાલતો જ નહીં. ઉભા રહો, પાછો બધો પડશે ને મારે પાછો.
પણ એ આવું બધું ના હોય ખમતાજી.
ના ના, હા હા, મને દયા આવતી જ નહીં. હું કોઈ બી દયા જ નહીં કરતો.
પણ આટલું દયા કરો
ના કરતું નહીં. દયા બે આપણે ના કરે કોઈ બી. આપણે તો પૈસા જોતા હોય આપણું કામ. હું તો કૂતરો બનાવું, મજાને બનાવું, બધે બનાવું.
એટલે તમે મારે આપણું લે એમ નહીં, ગોમમાં કોક જોઈશે તમારે વાતો જેવું કરશે કે કૂતરો બની પૈસા લીધા હતી એમ.
એ તો પૈસા જરૂર હોય તો ભાઈ બનવું પડે. પૈસા લેવા હોય તો એમને કોઈ કોણ પૈસા આવતા તારે બોલો ને ખરી.
બોલો પડીએ
તો કૂતરા કોઈ ભવું ના પડે એમ કૂતરું ભહે
તો
વાહ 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 એમ એમ કરવાનું.
તમે કૂતરો બની જાઓ કરા તમને સારું આવડે છે.
આમાં પૈસા તારે લેવા અમારે લેવા છે.
એ વાત સાચી વાત છે.
હા જબર આવડે છે. હા બરાબર છે. રેડી રેડી.
હવે
હવે મજાડી
મજાની અલ્યા એ આ ખમતાજી, હા આબરૂ ના દેવરા.
હવે
હા આવી
એ તો પણ પૈસા લેવા તો બધું કરવું પડે તારે. તારે એમને એમ કોઈ પૈસા ના આવે.
હવે મારો કરજો શું? હવે જો મજાડે કૂતરો ભણ્યા બરાબર મને હવે તું મજાડી નહીં બનવું તો અરે પૈસા મને નહીં આલે રૂપિયો, પણ મારે મજાડી બનવું પડશે. ન કે તું નહીં બનાવ્યું તો ટલિયો તો રૂપિયો છે અને કોઈ આ ખમતો રૂપિયો છે. હવે મજાડી બનવું તો પડશે. બસ
ના રેડી રેડી બોલેલા પણ
હવે પણ એમ નહીં, પછી મારે ગળું બેસી જાય રહ્યું એમ.
કોઈ ના બે ગળું યાર ઘડીક તો બોલવું પડે. એમને પૈસા નહીં મળે તારે.
એટલે
પાડા તો મને.
ક્યાં પાડો છો?
આખરી એટલે પૈસા આલું પાછો.
એટલે પણ હવે તો યાર મારે ઘર દુખવા આવી છે એમ. આવું આવું તો ના હોય. હવે મજાને બની ગયો છું હવે.
હવે ગાય ગાય.
ગાય?
ઓય ગાય.
એટલે એ
ભુલાજી, હવે જોતા હોય તો ખરી ખટાજી પૈસા આલ્યા કે ના આલ્યા, પાછો પછી કે પેલું નાટક કરાય.
હા. ઓવે.
જતા હોય ને.
જાતા ઓવે.
આ પણ બધા આ તો મારે એવું રાખે છે ચોપલીએ એટલે કોઈ હસુ બાનું મોણ જ ના જાય કે.
ઓવે. ના.
ને આસો ગડીને જાવ પડે, આપણે છીએ ગડું કંટાળી જવાય છે હોય.
કંટાળી જાવ ઓવે.
એટલે હળદું તાર હો બાજુ નતું ને?
ના તું આજુ.
પણ તાર જોતા હોય શું કરે છે અરે. ઓ, આ તો કેવું કરી રહ્યા છે. ઓ ખમતાઈ,
ઓ શું છે જોતાજી?
ખમતા છે.
તમે તો કેવું આ આલ્યા ખટાઈ ઊભા તો ઊભા આમ લાસાર કર્યા લાસાર.
અલ્યા પણ તમે ઓયા ઓયા ઓયા, હું તમને શું વાત કરું?
પણ શું હોય આવા?
ઓયા ઓયા,
આ શું કરો તમે?
તમે કેમ આવી ગયા છો?
શું કર્યું?
હું તમને શું કહું કે કોણ તો મને છે ને મારી આબરૂ લીધી છે.
હા,
જો પેલો મને બનાવ કૂતરો, પછી બનાવી મજાડી, પછી ગાય બનાવી, પછી શું કરવું મારા પૈસા?
આબરૂ લીધી ને. કૂતરો, મഞ്ഞાડી, હાય હાય.
ગાય બધું બનાવ્યું.
બધું બનાવી ભૂલાજી લ્યા.
એ
ઉવે.
તમને શું કહું, આવા પૈસા નહીં લેવા.
આ પૈસા ના લેવરો રોય.
પણ એમને હું અંગે પૈસા ના લેવા આવું ને તો મારે ગતું ચાલે એમ નહીં. મારે એક ભાઈ ફોન આવ્યા કરી, ભાઈને મારે પૈસા આલવાના છે એટલી.
એને તો આપણે હું વાત કરું, એના છ પૈસા પડ્યા એના ફાયર રાખતો અને હડો એને કહેતા પૈસા લેવાતા છે. આવી રીતે કોઈ આપણે એના ગોલા બની પૈસા લેવાના
પણ હવે પૈસા તો હું આટલું બને પૈસા નહીં છોડવાના છું, પૈસા દીધા વગર નહીં તું.
તો પણ પૈસા તો છોડવાના, પણ આવી રીતે પૈસા એને આલો જ પ્રેમથી હાલે.
પણ હવે શું કરું ખબર છે?
હા
પૈસા તો લેવા છે પણ પાછા વાળી રૂપિયા આલવો નહીં.
હા, તો એવો તમે દોરડો કરો.
દોયડો કરું દોયડો
તો અમારે અહીંયા નહીં આબુ હવે.
તમારા.
તો પૈસા લઈને તમે આવતા જ રહો.
પણ ના, હું કહું કે તમે આવી અને તો હેડો પરા, નક્કી તમે બાર હેડશો ને તો એવું લાગશે કે કોઈક શીખવાડ્યા છે, એમ થાય પાછું.
હોવે હોવે હોવે, હાડો તાર હાડો ઓટો આવ મારતા આવો ઓટો. ભુલાજી, શું છે કો ખમતા એ?
હા.
જોતાજી આવરા.
ઓ તમે બોલ.
ખમતા એ ચમ છો કો?
હા ભુલાજી, ના હા હારું, બેહો બેહો.
ના ના, હવે આ તો
ના, બેગું નહીં અમારે મોડું થાય છે.
બેહો નહીં.
અમે ઓટો મારવા આયા હતા. મેં કીધું શું કરે ખમતા એ બધા એમ ઓટો મારતા હતા ખેતરમાં.
ના, હું તો આ તો ભાઈ પૈસા લેવા આવ્યો તો કે એટલે થોડીક મજા કરવાની ટેવ છે ને મારે તો.
હોવે હોવે હોવે, પણ એ મજા કોક દાડો ભારી ના પડે એ રાખજો પાછી.
પણ હવે મજા આવે જો.
એમ ને અમે જ ખમતાજી હવે.
હા, તમે તાર જો.
અને ખટાજી, તમે શું કીધું?
હો હો, જોતા જો.
હા, હારું, આવજો ભુલાજી, હેડો.
એ હો,
એ આવડો ભુલાજી.
લે આવજો હો.
એ હાલો ભુલાજી.
જે આગળ એ તો આવી છે, પણ એનો વળ પડવા જો આપણે હેડો હોયથી.
શું કરાજી હોય બેહો.
હા, કેમ ભાઈ મોસમ બી આવ્યો?
ના ના, પૈસા લેવા તો પગ કુંદો યાર, પગ કુંદો.
એ આ બાજુ આપણી રહ્યો તો હવે બધું
હવે છેલ્લું છે, પગ કુંજી પૈસા આલું ના તમારે.
પૈસા હવે બીજું કોઈ નહીં કરાવો કે?
ના, બીજું કશું નહીં.
લો ભાઈ લો, મારા બેટા કાઠું ગયો તારું. કદી મા બાપના પગ નહીં દબાયા, પણ આ ખમતાના પગ દબાવવા પડ્યા છો. પૈસા મારા બેટા શું નહીં કરાતા? કોકના પગ ગુંદરાવી, કૂતરો બનાવરાવી, ગાય બનાવી, આ પૈસા કેવા ખેલ કરી છે?
લો, 10,000 છે.
10,000 રૂપિયા છે ને?
ઉવે.
પાછા હું તમે ચાલ આલુ ગોળો.
તમારે મહિને મને પાછા આવી જતું રા.
મહિને હારડો.
શું કીધું?
હો.
અને વ્યાજ સુધી પાછું.
2 કિલો લેવો.
વ્યાજ 3%.
હારડો.
હો ને?
એ હાર.
મહિને પાછા આપવું ના પડે મારે અહીંયા પાછું.
હારું, આવજો.
હો, આવજો, હારું.
હવે ખમતા કદી પૈસા તમે લીધા છે, પણ ખમતો તો આજ ખમતામાં ખેલ કરાવે છે ને, પણ ખમતા તો હું ખેલ ના કરાવું ને તો મને અસલ ખટ્યો ના કરતો. હેડો તાર.